રાધનપુર રામદેવ ટાઉનશીપ ખાતે સીમા જાગરણ મંચ દ્વારા શક્તિપૂજન કરવામાં આવ્યું. PATAN જિલ્લાના રાધનપુર ખાતે આવેલા મસાલી રોડ ઉપર રામદેવ ટાઉનશીપ ખાતે સીમા જાગરણ મંચ દ્વારા શક્તિ પૂજન શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સીમા જાગરણ મંચ સીમા ક્ષેત્રની સુરક્ષા અને વિકાસના હેતુ ઉપર કામ કરતું સંગઠન છે. સીમા વિસ્તારના લોકોમાં રાષ્ટ્રવાદ, સામાજિકતા, સમરસતા, પર્યાવરણ, સ્વદેશી જાગરણ, સંરક્ષણ, સમાજ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર જાગૃતિ લાવવાના ધ્યેય સાથે કામ કરતું સામાજિક સંગઠન છે. સીમા સ્થાપના દિવસ, સુરક્ષા એજન્સીના કર્મચારીઓને રક્ષાબંધન, વિદ્યાલયોમાં ભારત માતા પૂજન અને સમાજ પ્રબોધન માટે નવરાત્રી દરમિયાન દર વર્ષે દરેક ગામમાં શક્તિ પૂજનના કાર્યક્રમ કરવામાં આવે છે. આજ રોજ રાધનપુર રામદેવ ટાઉનશીપ ખાતે શક્તિ પૂજન કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં જિલ્લા ટીમમાંથી છોટાલાલ પંચાલ, લક્ષ્મણજી ઠાકોર, નવધણજી અને પૂર્વ જિલ્લા મહામંત્રી મલાભાઈ આહિર, સોસાયટીના પ્રમુખ બાબુભાઈ, અન્ય આગેવાન શ્રી, વડીલો, યુવાનો, માતા બહેનો અને બાળકો દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું.
સીમા જાગરણ મંચ PATAN જિલ્લા દ્વારા રાધનપુર નગરના રામદેવ ટાઉનશીપની અંદર શસ્ત્રપૂજન કાર્યક્રમ કરવામાં આવ્યો. શસ્ત્રપૂજન કાર્યક્રમ એ સીમાવર્તી તો દરેક ગામની અંદર થાય છે. એ જ પ્રકારે નગરોમાં પણ સોસાયટી મહોલ્લામાં વર્ષોથી થાય છે. આ પરંપરા એ પૌરાણિક પરંપરા છે. હિન્દુ સમાજની અંદર શસ્ત્રનું પૂજન કરવું એનું મહત્ત્વ ખરેખર અનેક ગણું છે. વર્ષોથી સંતો, મહંતો, ઋષિઓ, રાજા મહારાજાઓ એ શસ્ત્રનું પૂજન કરતા આવ્યા છે. એનો જ એક ભાગ એટલે આ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ જે દર વર્ષે બધા કાર્યકર્તાઓ સાથે મળી અને કરતા હોય છે.
આપણું નામ ને આપણો હોદ્દો?
નવઘણ ઠાકોર, સીમા જાગરણ મંચ, PATAN.
Bureau report, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.